Gujarati Vastushastra માં તમારું સ્વાગત છે મિત્રો. ઘણી પૂજા કર્યા પછી પણ ઘરમાં આશીર્વાદ અને બરકત કેમ નથી આવતી? તમે ઘણા લોકોને એવું કહેતા સાંભળ્યા હશે કે હું આટલી બધી પૂજા કરું છું તોય છતાં તેનું સંપૂર્ણ પરિણામ મળતું નથી અને હું દુઃખી રહું છું. મિત્રો, આ વિડીયોમાં અમે તેની પાછળનું કારણ જણાવીશું. વિડીયોના અંત સુધી જોડાયેલા રહો, કારણ કે અધૂરી જાણકારી કોઈ કામમાં આવતી નથી. જાણ્યા જાણે કેટલાક લોકો પૂજા દરમિયાન ઘણી બધી ભૂલો કરી બેસે છે, જેના કારણે તેમને પૂજાનું પરિણામ મળતું નથી અને પૂજા અધૂરી રહી જાય છે. આવી સ્થિતિમાં જો તમે વિધિ અને નિયમો સાથે પૂજા કરો છો તો તેની પ્રતિકૂળ અસર થઈ શકે છે. ચાલો જાણીએ ઘર અને મંદિરમાં પૂજા કરવાની સાચી રીત કઈ છે. એક, કોઈપણ દેવી દેવતાની પૂજા કરતા પહેલા સ્નાન કરવામાં આવે છે, ત્યારબાદ ભગવાનની સામે આસન પર બેસાવવામાં આવે છે. પૂજા ક્યારે ઊભા રહીને ન કરવી જોઈએ અને ખાલી જમીન પર બેસીને પૂજા કરવી જોઈએ નહીં. કેટલાક લોકો જમીન પર બેસીને પૂજા કરે છે, જે બિલકુલ ખોટું છે. તમે ભગવાનને આસન પર બેસાડીને પૂજા કરો છો તેમજ તમારે પણ આસન પર બેસીને પૂજા કરવી જોઈએ. શાસ્ત્રોમાં ધાબળો અને કુશના આસનને પૂજા માટે શુદ્ધ માનવામાં આવે છે. ધ્યાનમાં રાખો કે પૂજાનું સ્થળ થોડું ઊંચું હોવું જોઈએ, ઘરના ભોંયતળિયે ના હોવું જોઈએ, કારણ કે ભગવાન અતુલ્ય અને શ્રેષ્ઠ છે. તેથી તમારે તમારી બરાબર ભગવાનની પૂજા ન કરવી જોઈએ. પૂજા માટે ભગવાનને પગથિયા પર અથવા જમીનથી થોડી ઊંચી જગ્યા પર સ્થાપિત કરો. આ સિવાય પૂજા ખંડમાં દેવી દેવતાઓની મૂર્તિઓ ક્યારેય પણ દિવાલની નજીક ન રાખવી જોઈએ. પૂજા કરતી વખતે તમારું મુખ ઉત્તર કે પૂર્વ તરફ હોવું જોઈએ. ઘરમાં કે મંદિરમાં પૂજા પૂર્ણ કર્યા પછી તમારે ભગવાન પાસે ભૂલની માફી ચોક્કસપણે માંગવી જોઈએ. ભગવાન તમારી સાથે જાણે જાણે કંઈ પણ થયેલી ભૂલોને માફ કરશે અને આશીર્વાદ આપશે. પૂજા રૂમ હંમેશા ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં હોવો જોઈએ. પૂજા ખંડમાં કોઈ પણ દેવતાની મૂર્તિ એકથી વધારે ઘરના મંદિરમાં ના હોવી જોઈએ. કોઈ પણ દેવતાની મૂર્તિ નવ ઇંચ કે તેથી વધુ બાવીસ સેમીથી નાની હોવી જોઈએ. ઘરમાં તેનાથી મોટી મૂર્તિ રાખવી શુભ માનવામાં નથી આવતું. ઘરની બહાર સાર્વજનિક મંદિરમાં મોટી મૂર્તિ રાખવી જોઈએ. તમારા બેડરૂમમાં ક્યારે પૂજા રૂમ ન બનાવો અને રાત્રે તમારા પૂજા રૂમને પડદો લગાવો. પૂજામાં આવતી વસ્તુઓ જેમ કે પ્રસાદના વાસણો, દીવો, શિવલિંગ, જનોઈ અને ભગવાન શાલિગ્રામને સ્વચ્છ કપડા પર રાખવા જોઈએ, નહીં તો દરરોજ પૂજા કરવાથી પણ તેનું યોગ્ય પરિણામ નહીં મળે. નંબર ચાર, ઘણીવાર લોકો પૂજા કરતી વખતે માત્ર અગરબત્તી સળગાવે તે ખોટું છે.
પરંતુ કોઈ પણ દેવતાની પૂજા કરતા પહેલા દીવો પ્રગટાવવો જરૂરી માનવામાં આવે છે. ભગવાન પ્રત્યેની આપણી ભક્તિ આપણા દ્વારા આપવામાં આવતો પ્રસાદ, ધૂપ અને અન્ય કાર્યો. જો તમે પૂજા કરતા પહેલા દીવો ન કરો તો તમારી પ્રાર્થના ક્યારેય ભગવાન સુધી પહોંચતી નથી. આજકાલ મોટાભાગના ઘરોમાં પૂજામાં અગરબત્તીઓનો ઉપયોગ કરવામાં આવે છે. વાંસના લાકડાથી બનેલી અગરબત્તી સળગાવવાથી વંશનો નાશ થાય છે. શાસ્ત્રો અનુસાર પૂજામાં વાંસનો ઉપયોગ પ્રતિબંધિત છે. તેથી પૂજામાં હંમેશા દીવાનો ઉપયોગ કરો. તમે તેવી અગરબત્તી સળગાવી શકો છો જે વાંસના લાકડાથી ન બની હોય. મંદિરમાં ક્યારેય વસ્ત્ર વિના મૂર્તિઓ ન રાખો. દેવતાઓને સીવેલા કપડાં પહેરાવા જોઈએ. તમે ઈચ્છો તો હંમેશા દેવી દેવતાની પસંદગી પ્રમાણે બજારમાંથી ખરીદી શકો છો. સૌથી જરૂરી વાત ધ્યાનથી સાંભળો મિત્રો. સૂર્ય, ગણેશ, દુર્ગા, શિવ અને વિષ્ણુને પંચદેવો કહેવામાં આવે છે. તેમની પૂજા તમામ કાર્યોમાં ફરજિયાત છે. દરરોજ પૂજા કરતી વખતે વ્યક્તિએ આ પાંચ દેવોનું ધ્યાન કરવું જોઈએ. દેવી લક્ષ્મીના આશીર્વાદ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. તમે ગમે તે દેવતાની પૂજા કરતા હોવ, પરંતુ ભગવાન ગણેશની પૂજા હંમેશા પહેલા કરવામાં આવે છે. કોઈ પણ હવન કે શુભ કાર્યની શરૂઆતમાં ભગવાન ગણેશને વંદન કરીને પૂજા કરવામાં આવે છે. કહેવાય છે કે ભગવાન ગણેશની પૂજા કર્યા વિના તેના પરિણામોનો મહિમા નથી મળતો. નંબર સાત. એવું માનવામાં આવે છે કે માથું ઢાંક્યા વિના પૂજા કરવાથી તમને તેનું સંપૂર્ણ પરિણામ મળતું નથી. પૂજા દરમિયાન માથું ઢાંકવાથી ભગવાન પ્રત્યેનો આદર દેખાય છે. પૂજા દરમિયાન માથું ઢાંકવાના કારણોની સાથે સાથે શાસ્ત્રોમાં વૈજ્ઞાનિક કારણો પણ જણાવવામાં આવ્યા છે. એટલે જ સ્ત્રી હોય કે પુરુષ પૂજા દરમિયાન માથું ઢાંકવું જ જોઈએ. ભગવાનને ક્યારેય પણ એક હાથે પ્રણામ ન કરવા જોઈએ. હંમેશા બંને હાથે સંપૂર્ણ પ્રણામ કરો. જ્યારે પણ તમે કોઈ મંદિરમાં પૂજા કરવા જાઓ ત્યારે તમારે મંદિરમાં મળતો પ્રસાદ થોડો પણ ખાવો જોઈએ. પછી ભલે તમે પ્રસાદનો થોડો ભાગ ઘરે લઈ જાઓ. જ્યારે પણ તમે મંદિરમાં જાઓ ત્યારે તમારે એકવાર ઘંટ વગાડવો જોઈએ. એવું માનવામાં આવે છે કે ઘંટ વગાડવાથી તમારો સંદેશ સીધો ભગવાન સુધી પહોંચે છે. કોઈ પણ મંદિરમાં દેવી દેવતાઓની પરિક્રમા કરતી સમયે મંદિરના પાછળથી ક્યારેય ભગવાનને પ્રણામ ન કરવો જોઈએ. ભગવાનને પીઠ પાછળ પ્રણામ કરવાથી તમારા બધા પુણ્ય નષ્ટ પામેલ છે અને તમને પૂજાનું પરિણામ મળતું નથી. જે લોકોએ ગીતા વાંચી છે તેઓ ક્યારે પણ ભગવાનને પાછળથી પ્રણામ કરતા નથી. ઘરમાં પૂજા કર્યા પછી શંખ અને ઘંટડી વગાડવી મહત્વનું માનવામાં આવે છે. તેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. હંમેશા ધ્યાનમાં રાખવું જોઈએ કે વ્યક્તિએ ક્યારેય પણ દીવાથી દીવો ન પ્રગટાવવો જોઈએ. શાસ્ત્રો અનુસાર જે વ્યક્તિ દેવાથી દીવો પ્રગટાવે તે રોગી હોય છે. સ્નાન કરતા પહેલા ભગવાનને અર્પણ કરવાના ફૂલ તોડી લેવું જોઈએ. સ્નાન કર્યા પછી જો ફૂલ તોડી લેવામાં આવે તો તે ફૂલ પોતાને અર્પણ કર્યા હોય એવું માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જ્યારે પૂજા કરતી વખતે અથવા કોઈપણ સમયે ભગવાનના દીપ, શંખ, આભૂષણો અને શાલિગ્રામની મૂર્તિ અથવા ચિત્રને ક્યારેય પણ સીધા જમીન પર ન રાખવા જોઈએ. ઘર કે મંદિરમાં ભગવાનની આરતી કરતી વખતે બાર વખત ભગવાન વિષ્ણુના સામે, અગિયાર વખત ભગવાન શંકરની સામે, સાત વખત સૂર્યદેવની સામે, નવ વખત દેવી દુર્ગાની સામે અને ચાર વખત ભગવાન ગણેશની સામે તમારે આટલી વખત આરતી કરવી જોઈએ. પૂજાના સકારાત્મક પરિણામ મળે છે. કોઈપણ મંત્રનો પાઠ કર્યા પછી તમારે આસનની નીચેની જમીનને સ્પર્શ કરવી જોઈએ અને તેને તમારી આંખોમાં લગાવવી જોઈએ. તેનાથી તમને સંપૂર્ણ પરિણામનો મહિમા મળશે. જો તમે કોઈ વિશેષ હેતુ માટે પ્રાર્થના કરી રહ્યા છો, તમે કોઈના માટે કોઈ પણ Puja vidhi કરો તો તમારે સંકલ્પ પૂરો કરવામાં વધુ સમય ન લેવો જોઈએ. પછી તે તમારી કોઈ બાધા અથવા કોઈ માનતા રાખી હોય, જો તમે દાન કરવાનું વિચાર્યું હોય તો તેને વહેલી તકે પૂર્ણ કરી લેવું જોઈએ. કોઈ પણ વ્યક્તિને દાન હંમેશા જમણા હાથે જ આપવું જોઈએ. એકાદશી, અમાવસ્યા, કૃષ્ણ ચતુર્દશી, પૂર્ણિમા વ્રત અને ભક્તિના દિવસોમાં વાળ અને દાઢી ન કાપવા જોઈએ. જે લોકોએ યજ્ઞોપવિત સંસ્કાર કર્યા હોય તેમને જાનોઈ ધારણ કર્યા વિના પૂજા કે કોઈ પણ પ્રકારની વિધિ કરવી જોઈએ નહીં, કારણ કે જનોઈ ધારણ વગર કરવામાં આવેલ કોઈ પણ ધાર્મિક કાર્ય નિષ્ફળ બની જાય છે. પૂજા કે અન્ય ધાર્મિક કાર્યમાં ઉપયોગ માટે ગંગાજળ બધા હિન્દુ ઘરોમાં રાખવામાં આવે છે, પરંતુ શું તમે જાણો છો કે ગંગાજળ પ્લાસ્ટિકની બોટલમાં કે એલ્યુમિનિયમ કે લોખંડના વાસણ જેવા અશુદ્ધ ધાતુના વાસણમાં ન રાખવું જોઈએ? ગંગાજળને હંમેશા તાંબાના વાસણમાં રાખવું શુભ છે. છેલ્લી મહત્વપૂર્ણ વાત, જો તમે પૂજા કરવા મંદિરમાં જઈ રહ્યા છો તો તમારે હંમેશા તમારા ઘરેથી વાસણમાં પાણી લઈ જાઓ. ક્યારે પણ મંદિરમાં રાખેલ પાણીનો જલાભિષેક ભગવાનને ન કરવો જોઈએ. જ્યારે પણ તમે મંદિરમાંથી જળ અર્પણ કરીને પાછા ઘરે આવો ત્યારે તમારે ધ્યાન રાખવું જોઈએ કે પાણીનો વાસણ ક્યારે ન ખાલી રાખવો જોઈએ. જો તમે વાસણમાં પાણી ભરીને મંદિરેથી પાછા ફરો છો તો તમારા માટે શુભ પરિણામ લાવે છે.
પછી તે પાણીને તમે તુલસીના છોડમાં અર્પણ કરી શકો છો. મિત્રો, આજ માટે આટલું જ. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખો. સાથે જ આવા જ વધુ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. વિડીયોના અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.